ભરૂચ શહેરના વોર્ડ નંબર 7માં આવેલ ચિંગસપુરાના મારૂ ફળિયામાં ગરીબ વર્ગના પરિવારજનો રહે છે. ત્યાં છેલ્લા કેટલાક સમયથી પાલિકા દ્વારા આપવામાં આવતું પીવાનું પાણી મળતું ન હોવાથી રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ અંગે રહીશો દ્વારા નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી. જો કે તેમની સમસ્યાનું કોઈ જ નિરાકરણ આવ્યું ન હતું. તેથી રહીશો પાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ તેમજ સભ્ય સલીમ અમદાવાદીને આ મુદ્દે રજૂઆત કરતા તેઓ સ્થાનિકો સાથે વોટર વર્ક્સ સમિતિના ચેરમેન તેમજ એન્જિનિયર્સને આ અંગે રજૂઆત કરી હતી. આ અંગે ઉગ્ર રજૂઆત કરી સમસ્યાના નિવારણ માટે જણાવ્યું હતું. આ ઉપરાંત જો રહીશોની સમસ્યાનું નિરાકરણ નહીં થાય તો વિપક્ષી સભ્યો જાતે જ બીજી પસાર થતી લાઇનમાંથી કનેક્શન આપી દેશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. જો કે આ મુદ્દે રજૂઆત બાદ વોટર વર્ક્સમાંથી સમસ્યાના નિવારણ માટેની ખાતરી આપવામાં આવી હતી. ત્યારે આ ખાતરીનું પાલન થાય છે કે કેમ તે હવે જોવું રહ્યું.
અમે રજૂઆત કરીએ છીએ તો 2 દિવસ પાણીમાં 2 દિવસ પાણી આવે, 2 દિવસ પછી પાણી એક દિવસ આવે, પાછું 2 દિવસ ના આવે. વારંવાર આ રીતના હેરાનગતિ ચાલે છે. અમે આજે નગરપાલિકા ઓફિસમાં આવ્યા છે, સંસદભાઈને મળીને અહીંયા બેનની હાથે રજૂઆત કરી છે. એ લોકોએ જોવા મોકલે. હમણાં એક મહિના પહેલાં બી ગટરનું પાણી અમારે જોઈન્ટ થઈ ગયેલું. તે ગટરનું પાણીનું બી સોલ્યુશન અહીંયા આવીને બતાવ્યું હતું કે આ પાણી તમે જુઓ. પછી એ લોકો આવીને પાછું ચેક કરી જાય છે. વારંવાર રજૂઆત કરીએ છીએ તો એવું કહે છે કે પાઇપ ફાટી ગયા છે, પાઇપ ફાટી ગયા છે. આપણે અમારે કાયમ માટેનું સોલ્યુશન જોઈએ છે, એ પ્રકારની અમારી ન્યાય છે.
નગરપાલિકાના વોટર વિભાગમાં અમે એમને કીધું છે કે વહેલામાં વહેલા એમનું પાણીની સમસ્યાનો નિકાલ લાવો. જો નિકાલ નહીં આવે તો નગરપાલિકાના અંદર વિપક્ષ જાતે જ એમના વિસ્તારમાં જઈ મુલાકાત લઈ પાણીનું કનેક્શન જો બીજી લાઈન જતી હશે તો ત્યાંથી અમે આપીશું. પણ અમને નગરપાલિકાના અધિકારી દ્વારા આશ્વાસન આપવામાં આવેલું છે કે આજે સાંજે જઈને એમને વિસ્તારની મુલાકાત લઈને વહેલી તકે પાણીનું નિરાકરણ, જે પાણીની સમસ્યા છે તેનું નિરાકરણ લાવવા માટેના એમણે અમને બાંયધરી આપેલ છે.